નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના અટલાદરા વિસ્તાર સ્થિત વુડા કોલોની પાસે આવેલી ટ્રી હાઉસ સ્કૂલના શાળા સંચાલકોએ તંત્રને વિશ્વાસમાં લીધા વિના શાળાની મિલકત વેચાણ કે એગ્રીમેન્ટ કરવાની તજવીજ હાથ ધરી છે. જે બાબત સીબીએસઈ બોર્ડને ધ્યાને આવતા તંત્રએ શાળા સંચાલકોને નોટિસ ફટકારીને 30 દિવસમાં જવાબ રજૂ કરવાની સૂચના આપી છે. અટલાદરા વિસ્તારની વુડા કોલોની પાસે આવેલ ટ્રી હાઉસ હાઈસ્કૂલના સંચાલકોને સેન્ટ્રલ બોર્ડ ઓફ સ્કૂલ એજ્યુકેશનને નોટિસ આપી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આપની શાળા અમારી સાથે એક એફિલિએશન અંતર્ગત જોડાયેલી છે, જેમાં શાળા સંચાલકોએ વિવિધ કાયદા અને પેટા કાયદાનું પાલન કરવું અનિવાર્ય છે. શાળાએ તારીખ 1 એપ્રિલ 2022થી તારીખ 31 માર્ચ 2017 સુધી એફિલિએશન નંબર 430259 અંતર્ગત કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે કરાર કર્યા છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડને એવી બાબત ધ્યાનમાં આવી છે કે ટ્રી હાઉસ હાઈસ્કૂલ દ્વારા શાળાની મિલકત વેચવાનો કે તે સંબંધિત એગ્રીમેન્ટ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. રમેશભાઈ દેસાઈ અને જબ્બર રિયાલ્ટી એલએલપી સાથે તેઓ કેટલાક વેચાણ દસ્તાવેજ કરતા હોવાનું સીબીએસઈને માલુમ પડ્યું છે, જેથી કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ શાળા સંચાલકોને આ મામલે નોટિસ ફટકારી છે. તો એ શાળા જો હકીકતે શાળાની કોઈ મિલકત વેચવાની પ્રક્રિયા કરી હોય તો તેમાં સરકારી વિભાગ સાથે થયેલ કરારનો ભંગ થઈ રહ્યો છે અને તેવો ઉલ્લેખ કરતા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ આ મામલે ટ્રી હાઉસ હાઈસ્કૂલના મેનેજમેન્ટને નોટિસ આપી આગામી 30 દિવસમાં આ અંગે યોગ્ય ખુલાસો કરવાની તાકીદ કરી છે.